जेतपुर पिठड़िया टोल प्लाजा पर कर्मचारी साथे मारामारी टोल प्लाजा पर फास्टैग माटे कर्मचारी साथे मारामारी वीरपुर राजकीय ओत धरावता हर्षिल डोगरिया नामना युवक साथे अन्य युवकोए करी मारामारी वीरपुर पोलिस स्टेशन खाते टोल प्लाजा कर्मचारी विरुद्ध नोधा खोटी फरियाद फरियादेव आक्षेप टोल प्लाजा ना मैनेजरे राजकीय नेताओं सगा हो आक्षेप कर युवक राजकीय ओथ धरावत हो टोल प्लाजा कर्मचारी की फरियाद नहीं लेती हो आक्षेपो

અને એમની પાસે ફાસ્ટેગ હતો બીજી કા વેહિકલ નો ગાડી હતો અમારા સુપરવાઇઝર એમને કીધું કે ભાઈ આ ફાસ્ટ બીજી વેહિકલ નો છે આ નો ચાલે તમારે જે વેહિકલ ગાડી લઈને નીકળ્યા છો એમનો જ ફાસ્ટ હોવો જોઈએ તો એમણે કીધું કે ના કે મારી પોતાની ગાડી છે અને આ ફાસ્ટેગ ચાલે જ છે તો કે ના સુપરવાઇઝર કીધું કે જે ગાડી વેહિકલ હોય ને એ જ ગાડી નો ફાસ્ટ હોવો જોઈએ બાકી ન ચાલે પછી એમણે ઈ ફાસ્ટ માંથી જે ગાડી હતી વેહિકલ એમાં ફાસ્ટ ટેગ માં રિચાર્જ કર્યું એક બીજો પીસી હતો જે બાજુના જૂથમાં હતો અને આવી દોડી અને પોતાને કીધું ગેર શબ્દ ના બોલ તું કારણ અમારા લેડીઝ સ્ટાફ છે

આ દામલિયા છે ને એનાથી એક રિલેટ એમાં છે